હેલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, ફરી એકવાર નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અમે આવી ગયા છે ફરી એકવાર નદી કિનારે. મમ્મીએ ભાત ધોઈને મૂકી દીધો છે અને આ બાજુ જો છોકરાઓ રમવાનું ચાલુ છે. ભાઈ લોકો આવ્યા હતા એટલે પછી એ લોકોની ઈચ્છા હતી નદી કિનારે જઈએ.
કાંદા
પછી અમે બધા નદી કિનારે ભેગા થયા છે. છોકરાઓને પણ નાહવાની મજા આવે એટલે પછી ચલો જઈએ એમ કરીને બજારમાંથી માછલી વેચાતી લીધી હતી. તે હવે જોજો કેવી રીતે મૂકીએ છે. એ ભાઈની રેસીપી છે, એટલે કેવી રીતે શું કરીએ છીએ તે જોજો. જો અહીંયા મસાલો મિક્સ કરી દીધો છે, મરચાં, લસણ બધું નાખ્યું છે, હળદર ને બધું, મીઠું ને બધું જ મિક્સ કરી દીધું છે. અને હવે આ વ્યવસ્થિત બધું એમાં મિક્સ કરવાની છે, બધી માછલીઓમાં મિક્સ થાય એ રીતે. મસાલો બધો ભાઈએ જ નાખ્યો છે, કેટલું શું નાખવાનું તે તેલ ને એવું બધું મિક્સ કરી દીધું છે. લસણની પેસ્ટ નથી નાખી આમાં, ખાલી મરચું ને મીઠું ને હળદર ને એ રીતનું મિક્સ કર્યું છે. લીંબુનો થોડો રસ નાખ્યો છે અને ફોઇલ પેપર છે એમાં આ અસનનું ઝાડ હોય ને એના પાંદડા મૂક્યા છે. અસનના ઝાડના પાંદડા મૂકીને પછી એના ઉપરથી માછલી મૂકવાની છે. હવે જોજો કેવી રીતે મૂકીએ તે, અને એ પણ વ્યવસ્થિત જાણે ગોઠવીને મૂકવાની હોય ને એ રીતે, એક પર એક, પછી ગીચોગીચ નહીં મૂકવાની, વ્યવસ્થિત, કારણ કે મોટી છે એટલે શેકાતા વાર લાગે. જો આ રીતે ગોઠવી છે વ્યવસ્થિત રીતે, જો ભાઈ જ ગોઠવે છે, બધું મૂકે છે. અને પછી ઉપરથી હજુ પાંદડું મૂકવાનું છે આવી રીતે, એટલે બળી નહીં જાય એમ. ગયા વખતે કરેલું એમાં તો બળી ગયેલી હતી, આ વખતે જોજો કેવું થાય તે. જો એવી રીતે વ્યવસ્થિત મિક્સ કરીને પછી ફોઇલ પેપરને આ રીતે વીંટાળીને પછી મૂકવાની છે શેકવા માટે. આના ઉપરથી દેવતા અંગારા હોય ને ખાસ તો એના ઉપર જ મૂકવાનું, અને ઉપરથી થોડીક દેવતા હોય તો ચાલે. જો આવી રીતે કર્યું છે. વઘાર હસ મારા. કાંઈ વઘારે હસ?
ચિકન.
ચિકન, ચિકન. ભાત હુઈ ગે હે. ખોલ દાખવ બરે.
खूब भात हो गया है।
હે અઠો આસઈ ભાઈ નોયમાં જહા. અહીંયા માછલી પકડે છે. મીકુના હાથમાં, મીકુ એ પકડેલી છે ને રે? કાં ગયું?
આમાં.
હા, બતાવ બતાવ. આ છોકરાઓએ પકડેલી છે ને રે. ઝીંગા છે, ઝીંગા.
દાદી, આ બાજુ એક ઝીંગો ગયો.
એઠો ભાભી અમને કપડાં ધોઈ. આજે તો આટલા કપડાં બાકી છે ધોવાના, આટલા ધોવાઈ ગયા. આ બાજુ અહીંયા માણસોનું કંઈ ચાલે છે, બહુ બધા જેન્ટ્સ માણસો છે. આ બાજુથી ગાડીઓ જાય છે. થવતા આદુ લસણની પેસ્ટ ટાંકી દીધી.
આદુ લસણ ટાકી દીધા.
લાહ લાહ ટામેટા બાકી રહી ગયા, કાપુલા ના રે તો ધવી લે હાથ કાપીને ટાકુલા જ બાકી. ત્યાં વઠ રસોઈ બદલા જ ગઈ. કઈ કોઈ પાવડર, પાવડર, લાલ મિર્ચ પાવડર, ધનિયા પાવડર, ગરમ મસાલો, ધનિયા, એટલે કાંદા, ટામેટા, આદુ મરચાંની પેસ્ટ, મસાલો. ઓકે, હવે આવશે ચિકન ગ્રેવી મસાલો. શું કે મિસ્ટી? વાળ બાંધી આપું કે મારા હાથ નથી સારા? ઊભી રે, મેં ત્યાં જાઉં પછી. હા,
ભીના ગયેલો છો અહીંયાથી તો.
કોઈ વાંધો નહીં, એ તો સુકાઈ જશે. ચિકન ગ્રેવી. ટીવી ચલી, ટીવી ટીવી જ હતી ને.
चिकन डाल देते हैं। 1.5 કેજી ચિકન છે હો, બકરાનું ચિકન છે. બકરાનું નથી રે, મરઘાનું છે. તે વખતે બકરાનું હતું. Boiler cum chicken. अब क्या हो गया मिकू? હા હા રે, લાવેલા છે.
પછી હજી વાર હજી બહુ બધી.
ઓકે, થોડી વાર ચડવા દેવાનું ને રે. એ ઢાંકણ હનારો નહીં નહીં, હાઈ ટાકુલા પડેલી, એક જ ઢાંકણ નિવાયલા તો વાટકા થતો વર પાણી થવું હમા તો. ઓકે. ગાંઠત નહીં હે.
હું પીવાના જલ્દી તો.
મીઠું એમ એ તારા માટે આપ્યું.
મમ્મી, કપડા લેવા જતા.
ગલાસ તો થવા હતા.
હા, યા તાજુ ગ્લાસ. ગ્લાસ હે ભાઈ.
મને બે મેરે ના ખાવે.
કેટલી નાખવાની?
આખા નિંગીલ બહાર મીકો.
મીકો નો જરા.
મીઠું નાખવાના. આજે લીજા હોકા અમુક વાય વાય ભરાઈને હા.
એ દે દે.
ले फंटर जरा ले लाकरे ते ऐसे लग नको.
<laughs> ये ना કોણ હે?
જો પેવલા હવા તો એ.
કટલા ગેટ કટલા તમે કટલા?
આવા ના માજી પાડા ના.
મજે પાડા ના.
જેને તેને ગાડી પર રોકી આના છે.
એક જણ એ આજુ.
આજે એક જણ બાકી.
લેરા.
હા, પણ નાગરી નકો.
હા.
ચોટી વા જીજા.
क्या का नागरिक?
એ અખા.
હોડા હોલા નાના ચોટી ભૂલી ગયા છે.
એક આજ લે હોય, એક ગ્લાસ લે હોય લે.
અઠેરા.
હોઈ જાય ને મસ્ત.
ફિરવી દે હા, નીચે જરા ગ્રેવી છે ચમચી વાળી.
મસ્ત હોઈ ગયા. હાય. ઉગા મેકુના ये સુકા સુકા જૈસા. વાવ, સુપર ડુપર. कैसा कर फिरवला रो?
કર તો.
फिरवलाच नाही फिरत कदाच.
નહીં ફેરવતે બેઠા. હમ.
મિકુલા.
હા, લેક કર દે.
આયા તું કાઢા થુયાસ તામાં મિકુલા અહીં કર દે હો. અહીં આજુ. તો મિત્રો, જમવાનું બની ગયું છે, પણ પહેલાં જે આ ત્રણ છોકરાઓ અહીંયા પહેલેથી નાતા હતા ને, એ લોકોને પહેલાં આપી આવીએ અને પછી અમે શાંતિથી જમીએ, કારણ કે એ લોકો પણ ભૂખ્યા થયેલા છે, એટલે આપી દઈએ.
પથરો પત જાગો દેશ ને તેમાં.
કેમ દીધું?
હા, તો માછલી બેસ રે.
ક્યાં જાય? ત્યાં બેસે. હા.
તે હતો દાતીન સાડે હાથ એ वो તો ગયા.
નથી, બાકી નહીં રાખવા. મીઠાઈ તો લઈ આનલા રે બિચારા ગોહો લી હે. કોની તે કોના પેંડા ખા.
ચાલો ફ્રેન્ડ્સ, અમે જમી લીધું, અમે જઈએ છીએ ઘરે. જો તમને અમારો વિડીયો ગમ્યો હશે તો પ્લીઝ અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જ્યાં સુધી bye bye, see you, take care.